નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અમદાવાદ ટ્રાફિક બ્રિગેડ ભરતી મિત્રો આવી ગઈ છે, એ પણ કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી આ થવાની છે. મિત્રો આમાં લાયકાતની મિત્રો વાત કરીએ તો ધોરણ નવ પાસ કે તેનાથી વધુ શૈક્ષણિક લાયકાત તમારી પાસે હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આમાં પુરુષ અને સ્ત્રી પણ અરજી કરી શકે છે. આ ભરતીમાં મિત્રો ઉંમર મર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો અમદાવાદ ટ્રાફિક બ્રિગેડ ભરતીમાં જે અમદાવાદમાં રહેતા અને નોકરી શોધી રહેલા ધોરણ નવ સુધી જ ભણેલા ઉમેદવારો માટે નોકરીની સારી તક આવી ગઈ છે. મિત્રો આમાં અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ દ્વારા અમદાવાદ ટ્રાફિક બ્રિગેડની માણસ સેવા માટે ઉમેદવારો પસંદ કરવા માટે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. મિત્રો અમદાવાદ ટ્રાફિક બ્રિગેડ ટ્રસ્ટ દ્વારા કુલ છસો ને પચાસ જગ્યાઓ, કેટલી જગ્યાઓ તો છસો ને પચાસ જગ્યાઓ પર સ્ત્રી અને પુરુષની પસંદગી કરવા માટે અરજીઓ મિત્રો મંગાવવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદ ભરતી બે હજાર પચીસ અંતર્ગત ટ્રાફિક બ્રિગેડ પોસ્ટની માહિતી, શૈક્ષણિક લાયકાત, માણસ વેતન, અરજી પ્રક્રિયા, શારીરિક લાયકાત સહિતની મહત્વની માહિતી આપણે આ લેખમાં જોવાના છીએ. જો તમે તો તમારે અંત લગી આ વીડિયો સાથે જોડાઈ રહેવાનું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સંસ્થા, તો અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ એ સંસ્થા છે. પોસ્ટનું નામ તો ટ્રાફિક બ્રિગેડ માણસ સેવકો એ પોસ્ટ છે. જગ્યાઓની મિત્રો વાત કરીએ તો છસો ને પચાસ જગ્યાઓ. વયમર્યાદા શું રાખવામાં આવેલી છે તો આમાં અઢારથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. એપ્લિકેશન મોડ તો તમારે આમાં ઓફલાઈન અરજી કરવાની રહેશે. ક્યાં અરજી કરવી તો આપણે નીચે સ્થળ જોવાના છીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પોસ્ટ પ્રમાણે જગ્યાઓ કેટલી છે તો મહિલા ટ્રાફિક બ્રિગેડની બસો ને ચૌદ જગ્યાઓ, પુરુષ ટ્રાફિક બ્રિગેડની ચારસો ને છત્રીસ જગ્યાઓ, એમ કુલ ટોટલ છસો ને પચાસ જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે મિત્રો. ત્યારબાદ આપણે મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આ ભરતીમાં અમદાવાદ ટ્રાફિક બ્રિગેડની માણસ સેવા માટે અરજી કરનાર ઉમેદવારોની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર ઓછામાં ઓછું ધોરણ નવ પાસ કે તેનાથી વધુ શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. અનુભવી, મજબૂત બાંધો, વધુ ઊંચાઈ તેમજ અન્ય લાયકાતો ધરાવનાર ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, આપણે શારીરિક ધોરણની વાત કરીએ તો આમાં ઉમેદવાર પુરુષ, એમાં ઊંચાઈની વાત કરીએ તો એસસી, એસટી, ઓબીસી માટે એકસો ને બાસઠ સેન્ટીમીટર, વજનની મિત્રો વાત કરીએ તો પંચાવન કેજી અને દોડની વાત કરીએ તો મિત્રો, આમાં આઠસો મીટર એ તમારે ચાર મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જનરલની વાત કરીએ તો એમાં ઊંચાઈ તો એકસો ને પાસઠ સેન્ટીમીટર, વજનની વાત કરીએ તો પંચાવન કેજી અને દોડની વાત કરીએ તો આઠસો મીટર એ તમારે ચાર મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે મહિલાની વાત કરીએ તો આમાં એસસી, એસટી અને ઓબીસી માટે ઊંચાઈની વાત કરીએ તો એકસો ને પચાસ સેન્ટીમીટર, વજનની વાત કરીએ તો પિસ્તાલીસ કેજી અને દોડની વાત કરીએ તો મિત્રો, આમાં ચારસો મીટર જે ત્રણ મિનિટમાં પૂરું કરવાનું રહેશે. જ્યારે જનરલ માટે વાત કરીએ તો એકસો ને પંચાવન સેન્ટીમીટર, વજનની વાત કરીએ તો પિસ્તાલીસ કેજી અને દોડની વાત કરીએ તો ચારસો મીટર જે તમારે ત્રણ મિનિટમાં પૂરું કરવાનું રહેશે. આ તમારે જે શારીરિક ધોરણો છે એ તમારે પૂરા કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે અન્ય શરતોની વાત કરીએ તો આમાં શારીરિક કસોટીમાં પાસ થનારના મૌખિક ઇન્ટરવ્યૂના આધારે મેરિટ લિસ્ટ બનશે. જો શારીરિક કસોટીમાં વધારે ઉમેદવાર હશે તો લેખિત પરીક્ષા પણ લઈ શકાશે, જેના આધારે પસંદગી તમારી થવાની છે. જો આમાં police, S R P, central reserve police, army V લશ્કરી અને અર્ધલશ્કરી દળોની ભરતી પ્રક્રિયામાં ઇન્ટરવ્યૂ સુધી જે પહોંચેલ ઉમેદવારોને પણ વિશેષ લાયકાત ધરાવનાર ઘણી પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો, વધુ વાત કરીએ તો ટ્રસ્ટના નીતિ નિયમોને અનુસરવાનું રહેશે. અમદાવાદ શહેરના રહીશ કે અમદાવાદમાં હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થી પણ પસંદગી પ્રક્રિયામાં ભાગ લઈ શકશે, જે રેક્ટરનું પ્રમાણપત્ર કે હોસ્ટેલની ફીની રસીદ આધાર તરીકે રજૂ કરવાની રહેશે. અન્ય વિગતો તમારે અરજી ફોર્મમાંથી મેળવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો વયમર્યાદા, તો ટ્રાફિક બ્રિગેડની ભરતી માટે અરજી કરનાર ઉમેદવારોની વયમર્યાદા અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ, તો તમે મિત્રો અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો પગાર, તો મિત્રો, ટ્રાફિક બ્રિગેડ એ માનવ સેવા એ સરકારી અર્ધ સરકારી નોકરી નથી, જે માણસ સેવક સેવિકા સંપૂર્ણ તાલીમ મેળવ્યા બાદ સેવા પર હાજર થઈથી તેઓને પ્રતિદિન ત્રણસો રૂપિયા માણસ વેતન તરીકે આપવામાં આવશે. એટલે મહિને તમારો પગાર જે છે મિત્રો, એ નવ હજાર રહેવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો અરજી ફોર્મ મેળવવાની તારીખ અને સ્થળ, તો મિત્રો, પચીસ ઓગસ્ટ બે હજાર પચીસથી અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી સવારે અગિયાર કલાકથી સાંજે છ વાગ્યા સુધીમાં મેળવી શકશે. અરજી ફોર્મ મેળવવાનું સ્થળ નીચે આપેલી ભરતી જાહેરાતમાં વાંચી લેવું, એ આપણે અગાડી જોવાના છીએ મિત્રો.
ત્યારબાદ અરજી ફોર્મ જમા કરવાની તારીખ અને સ્થળ મિત્રો, તો ઉમેદવાર પચીસ ઓગસ્ટ બે હજાર પચીસથી વીસ સપ્ટેમ્બર બે હજાર સુધી સવારે અગિયાર કલાકે સાંજે છ વાગ્યા સુધીમાં જમા કરાવી શકાશે. ઓનલાઈન અરજી ફોર્મ જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે એના ઉપરથી તમે મેળવી શકો છો. અરજી પત્રક સંપૂર્ણ વિગતો સહિત જરૂરી દસ્તાવેજો સ્વપ્રમાણિત નકલો સાથે આપેલા સ્થળ પર જમા કરાવવાનું રહેશે, જે છે પી આર ઓ રૂમ, જૂની પોલીસ કમિશનરની કચેરી, શાહીબાગ, અમદાવાદ શહેર. આ જે સ્થળ છે ત્યાં સ્થળ પર તમારે અરજી કરવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની અપડેટ આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.